તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ અંજાર મધિયાનગર તેમજ અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા તેર વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યા રહેતી હોય છે ખાસ કરીને મધ્યાહનગરમાં તો વધુ સમસ્યા રહે છે ઘરોમાં ગટરના પાણી ભરાઈ જતા હોય છે સ્કૂલ જતા બાળકોને પણ ગટરના દૂષિત પાણીમાં છાલવાની હાલાકી પડતી હોય છે જેમાં સ્થાનિકો દુવારા જણાવ્યા અનુસાર ખાસ કરીને વરસાદની સિઝનમાં તો બહુ જ હાલાકી ભોગવવી પડતી હોય છે ગટરના દૂષિત પાણીથી મચ્છર અને ગંદકી ચલાવવાથી બીમારીઓ અને રોગશાળા થવાનો ભય રહેતો હોય છે આવા સ્થાનિકો એ અવારનવાર નગરપાલિકાને રજૂઆત કરેલ પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી સ્થાનિક લોકોએ બહુજન આર્મીના પ્રમુખ લખન ધોવાનો સંપર્ક કર્યો હતો અને હું શું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા જેટી આ પબ્લિક કે આ સરકાર ને ચૂંટણીઓ છે આ પબ્લિક છે ને અહી દૂધ જોઉચ ને એને ટેક્સ યાદ રાખી જ એ કોઈ માલિક નહીં પાછા બરોબર આપણે ટેક્સ આપીએ ને જે ટેક્સમાંથી સરકાર ચાલે છે અને આ સુવિધાઓ બધી આપે છે પણ અહીંયા સુવિધાઓ નથી મળતી અહીંયા ના અધિકારીઓના કારણે બરોબર એટલે આખી અંજાર અહીંયા અહિયાં ભેગા થઈને એક વખત રજૂઆત કરવા આવી પડશે હું માનું છું કે આ સુધી પ્રમુખ સાહેબનો અભિપ્રાય બહુ સારો છે ભૂતકાળમાં જે પ્રમુખ ભાજપના જતા એમનો અભિપ્રાય સારો નતો અને આજે સાહેબ હું તમને ઈસ્તેમા માંગું છું કે આજે આ તમામ જે સમા લોકો આવ્યા છે અલગ અલગ વિસ્તારમાંથી તાલનો પણ મેં જોયો એ તો વોટિંગનો જ વિસ્તાર કરે છે કે અમે WhatsApp વોટ નહીં આપીએ હવે એવું કરવું છે કે ભાઈ આખી પાર્ટી ને સીધામાંથી કામ કરવાની વાત છે બસ કામ કરવાની નીચે છે હા હવે ઓકે સર અને જે ઢોરો છે એની સમસ્યા બહુ એટલે બહુ છે એક તો અંજાર સિટી એટલે ટ્રાફિક વાળી છે અહીંયા આગળ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી ટ્રાફિક એટલી બધી હોય છે સાથે આજનો જે મુદ્દો છે ખાસ કરીને આ મતિયાનગરમાં જે ગટર વહે છે ઘરમાંથી પાણી આવે છે અને અહીંયા કને આવ્યા આજે અડધો કલાક થયો નથી અહીંયા કને ચીફ ઓફિસર નથી અહીંયા કને પ્રમુખ હાજર કે નથી કોઈ જવાબદાર વ્યક્તિ અહીંયા કને હાજર અધિકારી કે એમને અમે રજૂઆત કરી શકીએ એટલે ન છૂટકે આજે અહીંયા મેઇન ગેટ છે એની તાળાબંધી કરવી પડી છે અને ધરણા ઉપર બેઠા છીએ આ લોકો કોઈ જવાબદાર અધિકારી અહીંયા કને આવવા માટે તૈયાર નથી એટલા માટે જો આવી જ રીતે આ ભાજપની સરકારમાં તંત્ર આવું જ ચાલ્યું હવે ખરેખર થઈ છે જે ભાજપના વોટરો છે એ નારાજ છે અને ધીરે ધીરે આખી જનતા નારાજ છે આ ભ્રષ્ટ નગરપાલિકા અંજારની એકદમ ભ્રષ્ટ નગરપાલિકા છે અહીંયા કને છેલ્લા મધ્યનગરમાં મારી પાસે લેખિત કાગળો છે છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરતા આવ્યા છે છતાંય પણ ગટર પાણીની અને સફાઈની સમસ્યા આનો હલ કરવામાં આવ્યું નથી આજે અહીંયા તમને એટલા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આજે ને આજે આ કામ ચાલુ થવું જોઈએ અને આખા અંજારમાં આ જ પરિસ્થિતિ છે એવું નથી કે ખાલી મતિયાનગરમાં છે હું સમગ્ર અંજારની જનતાને કહું કે કરો નગરપાલિકાને તાળાબંધી કારણ કે આ ભૂંડ ભાજપની સરકાર આ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી અધિકારીઓ ક્યારેય પણ તમારી વાત રાખશે નહીં આપણે દરેક વસ્તુમાં ટેક્સ જેનું નામ હવે જીએસટી કરવામાં આવ્યું છે આપણે દૂધનો પાઉચ લઈએ છીએ એનામાં પણ જીએસટી સરકારને આપીએ તો બેઝિક સગવડો રોડ રસ્તા સફાઈ અને હલતે ને ચાલતે જે ઢોરો છે જે ગાડીઓમાં માતરાય છે માણસો મરે છે અને જીવ જે ઢોરને પણ વાગી જાય છે ક્યાંક એમનું પણ મૃત્યુ થઈ જાય છે તો આ નગરપાલિકા એની જવાબદાર છે આ ભાજપની સરકાર જવાબદાર છે જે ટેક્સ આપણે આપીએ છીએ એનામાંથી આપણે વળતર ઉઠી આપણે કમસે કમ રોડ રસ્તા અને સફાઈ આવી બેઝિક સુવિધાઓ તો મળવી જ જોઈએ પણ એ પણ નથી મળતી આપણા ટેક્સના પૈસામાંથી આપણા ટેક્સના આપણી જીએસટીમાંથી મારી જનતાને વિનંતી છે કે તમારી જે જે સમસ્યાઓ છે એના માટે આવો ને નગરપાલિકાના તાળાબંધી કરો અને કઈ નગરપાલિકા કેસ કરે છે ને એ હું જોઉં હું જો જનતા કચ્છની ખમીર મંત્રી છે બોલવા તૈયાર નથી નકર આખું આખા કચ્છમાં આને આ પરિસ્થિતિ છે અધિકારીઓ આવે જ બાર વાગે છે અહીંયા કને ચીફ ઓફિસર એક તો છે ની ચાર્જમાં છે તો કોને રજૂઆત એમ કહું છું કે જે કાઉન્સિલરો થી જે આવા નાનાયક પ્રમુખો હોય એમને રાજીનામા આપી દેવા જોઈએ તમને ભાઈ જો તમારાથી કામ ન થાય આ ફેક્ટ વસ્તુ છે તમારાથી કામ ન થતું હોય તો તમે રાજીનામા આપી દો ભાજપની ની ઘણી બધી થઈ ગઈ અને તમારા અધિકારીઓથી પણ હું કહું છું અધિકારીઓને પણ જો કામ ન થતું હોય જનતાના પ્રશ્નો તમારાથી હલ ન થતા હોય તમારું જે પગાર છે ને એ જનતાના ટેક્સ જીએસટીમાંથી મળે છે ભાઈ અને આ વસ્તુને ધ્યાન રાખજો જો ન થતું હોય તો રાજીનામા આપી દો નકર આવનારા દિવસોમાં આ પહેલો પગઠિયો છે અંજારની દરેક સમાજને વિનંતી કરું છું કે આંદોલન કરો હું તમારી સાથે છું બેઝિક સુવિધાઓ જો આ સરકાર ન આપી શકતી હોય રોડ રસ્તા ગટર પાણી સફાઈ અને આંખલાની જે સમસ્યા છે એને હલ ન કરી શકતી હોય તો રાજીનામા આપી દેવા જોઈએ નથી આપતા તો રાજીનામા આપવા માટે આપણે મજબૂર કરવું પડશે આપણે આંદોલન કરવું પડશે પોલીસ અને અધિકારીઓથી ડરવાની જરૂરત નથી એમને પણ પગાર આપણા ટેક્સમાંથી મળે છે આ વસ્તુને યાદ રાખજો અને આજે આજે મધ્યાનગરની જે સમસ્યા છે એનો હલ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી અમે ઉઠવાના નથી શું કામ એક તો જાતિવાદ આ સરકાર જ જાતિવાદ ઉપર બની છે ધર્મ અને જાતિના નામ ઉપર ધંધા કરાવવા એકબીજામાં વેરવિખરેર કરવું આ સરકારનો બેઝ જ ઈ છે એટલા માટે મધિયાનગરના કામ નથી થતા અને ક્યાંય ને ક્યાંય અધિકારીઓને પણ એમ લાગતું હશે કે ભાઈ આ